સમયે એમને રજા ન મળેલી હોય પણ એમના પ્રતિનિધિ તરીકે વિનુભાઈ ચંદ્રવડિયાને વિનંતી કરીશ કે આપ પણ આપનું સ્થાન સ્ટેજ ઉપર શોભાયમાન કરશો. હોય પણ આપ બધા જ સ્ટેજ ઉપર શ્રી થોડાક સમયની અંદર જ સ્ટેજ અહીંયા ઉપસ્થિત થવાના. છત્રી સમાજને હું વિનંતી કરીશ કે અમારા આહિર અગ્રણી અને બિલ્ડર શ્રી ધરનાથભાઈ સુવાને પણ વિનંતી કે આપ પણ આપનું સ્થાન સ્ટેજ ઉપર શોભાયમાન કરશો. અને આજે અમે એક અમારા આ સ્કૂલની અંદરથી જે શિક્ષકોએ સેવા પ્રદાન કરી, તાળીઓના ગડગડાટથી. શુભમ કરોતુ કલ્યાણમ.
શુભં કરોતિ કલ્યાણમ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
હવે હવે.
અમારે તો પછી ઉતાર, બાકી તો બહુ
અમારા નાયબ મામલતદાર શ્રી મહેશભાઈ કરંગિયા અને BR જાડેજાને પણ આ તકે અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. હવે અમારા સેવંત્રા મામલતદાર સાહેબને વિનંતી કરીશ, પણ આપ પણ સાથે જોડાશો અને તાળીઓથી આપણે આ સન્માનને પણ વધાવશું. ગોંડલથી પધારેલ રાજભા જાડેજા બાપુને પુષ્પગુચ્છ આપી અને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ. એટલે ઝડપથી અમારું આ સમયની પાબંદી હોય, અમારું આ સન્માન દોરને આગળ લઈ જતા અમારા આ હીરલો જેનિસ છે, આવ બેટા, અને આ તકે અમારું સન્માન સ્વીકાર કર અને હજુ પણ તું ખૂબ જ આગળ વધ અને ભારત દેશની સેવા કર અને આપના માતા પિતાનું, ગામનું નામ રોશન કર. સાથે અમારા શિક્ષણવિદ હેમંતભાઈને પણ વિનંતી કરીશ કે આપ પણ જોડાઓ અને આ સન્માનને સહર્ષ સ્વીકાર કરો. અને મારા નાના ભૂલકાઓને પણ આમાંથી આપણે શીખ લેવાની છે કે અડગ મનના માનવીને કાંઈ નડતું જ નથી. ગમે એટલી આપણે જે મનની અંદર ધ્યેય નક્કી કરેલો છે એ ધ્યેય સુધી ચોક્કસ પહોંચી શકીએ છીએ. તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું. મુકામે રહીએ છીએ એવા જ અમારા નાનુભાઈ માકડિયા અને બેન પણ અહીંયા જ નોકરી કરીને ગયેલા છે, તો આ તકે એમનું પણ સાલ ઓઢાડીને સન્માન કરીએ. એમનું આ સન્માન સ્વીકાર કરો ચોચા સાહેબ. ત્યારબાદ દિનેશભાઈ માકડિયા ઉપસ્થિત રહેશે. બહાર એ રહેતા હોય, પહોંચી શકેલ નથી. બહેનોને વિનંતી કે જો આપણે ઘરે કામ ન હોય તો આપણું સ્થાન જાળવી રાખશું. ત્યારબાદ મારા સાથી મિત્ર અને 1992થી, જો ભૂલતો ના હોઉં રાજાભાઈ, તો સાથે ફરજ બજાવેલી અને આજ સુધી પર્યંત કણસાગરા, કુસુમબેન કણસાગરા આ સેવંત્રા ગામના બાળકોને ઘણું બધું પ્રસાદી સ્વરૂપે જ્ઞાન આપેલું છે. આ જ્ઞાનની કદર કરતા અમે આજે આપનું સન્માન હર્ષ અને ઉલ્લાસથી કરીએ છીએ, તો અમારું આ સન્માન સ્વીકાર કરશો. ખૂબ ખૂબ આભાર.
આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના ઉદ્ઘાટક ગોંડલ સ્ટેટ શ્રી હિમાંશુસિંહજી સાહેબ, ગામના સરપંચ બેન શ્રી રમાબેન, ભાઈ શ્રી વિનુભાઈ ચંદ્રવારિયા, લાખાભાઈ, ગોંડલથી પધારેલ ભાઈ રાજભા.
ખૂબ ખૂબ આભાર. દરેક ગામનો અને એસએમસીનો એક ખૂબ જ આગ્રહ હતો કે જો આ કામગીરીમાં સૌથી વધારે કામ હોય તો શિક્ષકોનું છે કે સન્માન કરવું. મેં ના પાડી કે અમારું સન્માન ન હોય, અમે અમારું કર્મ બજાવીએ છીએ, અમે અમારી ફરજ અદા કરીએ છીએ, છતાં પણ મારે ના છૂટકે સન્માન રાખવું પડ્યું છે. તો મારા તમામ સાથી શિક્ષક મિત્રોને વિનંતી કરીશ કે મહારાજાના વરદ હસ્તે ક્રમશઃ લાઈનમાં આપ સન્માન સ્વીકાર કરશો. સૌથી પ્રથમ અમારા રમેશભાઈ સુવા આચાર્યશ્રીને વિનંતી અને ત્યારબાદ અમારા વડીલ મુરબ્બી શ્રી અને હવે નિવૃત્તિમાં એક જ વર્ષ બાકી છે એવા લક્ષ્મણભાઈ બોરખતરિયાજી સન્માન લેશે. ત્યારબાદ વિશાલભાઈ કારેલિયા કે જેઓ 1 થી 4 ની અંદર ખૂબ જ ભાષાની અંદર પ્રભુત્વ ધરાવે છે, એવા જ અમારા અંગ્રેજી અને હિન્દીના શિક્ષક એવા શ્રી દિનેશભાઈ મારિયા અને અમારા ગણિત વિજ્ઞાનનું ઘરેણું કહીએ તો ઘરેણું એવા અમારા અંકિતભાઈ ભલાણી અને મારી બહેનો, આમ તો મને જે બધો સમય ફાળવે છે એ મારા ધર્મપત્નીની બેન છે તો, અને મારા સસુર પણ અત્યારે ઉપસ્થિત છે એવા સરોજબેન કે જેઓ બાલવાટિકાની અંદર ખૂબ જ સરસ મજાનું કામ કરે છે. એવા જ સાથે અમારા જાહીબેન સુવા કે જે સમાજ વિદ્યા બાળકને ખૂબ જ રગ રગની અંદર ઉતરી જાય એ રીતે અભ્યાસ કરાવે છે. એવા જ અમારા બેન શ્રી નીતાબેન કુબાવત ધોરણ પેલા બીજાની અંદર બાળકો જ્યાં સુધી મોઢે બોલતા ના શીખે ને ત્યાંથી સતત મહેનત કરે. અને છેલ્લે હું આવી જાઉં છું એ જે પૂંજાભાઈ વરુ.
અધિકારી ચડી જાવ.
માન આમંત્રણને માન આપીને પધારેલ અમારા તમામ સ્નેહીજનોને વિનંતી કે પ્રસાદી લીધા વગર કોઈ.